નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar લોકસભા બેઠકની ચૂંટણી માટે ઓગણીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. આજે ફોર્મની ચકાસણી કરવામાં આવતા પાંચ ઉમેદવારોના ફોર્મ રદ થયા હતા, જ્યારે આમ આદમી પાર્ટીના ઉમેદવારના ફોર્મ અંગે ભાજપે વાંધા અરજી કરતા રવિવારે સુનાવણી હાથ ધરવામાં આવશે. રાજકીય પક્ષોના ઉમેદવારો અને અપક્ષ મળી કુલ ઓગણીસ ઉમેદવારો દ્વારા ત્રીસ ફોર્મ ભરવામાં આવ્યા હતા. આજે ફોર્મની ચકાસણી કરવામાં આવતા પાંચ ઉમેદવારોના ફોર્મ અમાન્ય રહ્યા હતા. આ ઉપરાંત આમ આદમી પાર્ટીના ઉમેદવારે ફોર્મની સાથે રજૂ કરેલ સોગંદનામામાં વિસંગતતા અંગે ભાજપે વાંધા અરજી રજૂ કરી છે. આ અંગે મુખ્ય ચૂંટણી અધિકારી આર કે મહેતાએ માહિતી આપી હતી.
આજે પંદર Bhavnagar લોકસભા મત વિભાગમાં ભરાયેલા ઓગણીસ ફોર્મની ચકાસણી કરવામાં આવી. એમાં જુદા જુદા પાંચ ફોર્મ એવા હતા કે જે જુદા જુદા કારણસર અમાન્ય રહ્યા છે. એક ઉમેદવાર આપણે આમ આદમી પાર્ટીના મુખ્ય ઉમેદવાર umeshbhai_makavana સામે વાંધો આવેલો છે, એટલે એમણે પોતાના વાંધાનો જવાબ આપવા માટેનો સમય માગ્યો છે, એટલે એમને એમના પૂરતી સુનાવણી આવતીકાલે રાખવામાં આવેલી છે. એને એફિડેવિટમાં વિસંગતતા છે એવું એમનું કહેવું છે. વાંધેદારનું એવું કહેવું છે કે એફિડેવિટમાં વિસંગતતા છે. એક ઉમેદવાર એવા હતા કે જેણે દસ ટેકેદારોની સહીથી દરખાસ્ત કરવી જોઈએ એ નહોતી કરી. એક ઉમેદવાર એવા હતા કે જેનું એક દરખાસ્ત કરનારા એવા હતા કે જે આપણી લોકસભાના વોટર નહોતા. પછી એક ઉમેદવાર એવા છે કે જેના એફિડેવિટની અંદર ક્ષતિ હતી. આ રીતના જુદી જુદી ક્ષતિઓને કારણે એમના ઉમેદવારી પત્ર રદ કરેલા છે.
વાંધા અરજી અંગે રવિવારે સુનાવણી હાથ ધરાશે તેમ મુખ્ય ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું.